સ્ટુડન્ટ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર જે છે એ થર્ડ જોઈ રહ્યા છીએ, બરાબર છે? જેમાં આપણે આવકો અને કપાતો આવકવેરા ધારા હેઠળ જે મળે છે એના વિશે ચર્ચા કરી રહ્યા છીએ. એમાં આપણે એટી સી અને એટી ડીની પેટા કલમો જોઈ, બરાબર છે? આજે આપણે એટી ઈ અને એટી જી જી જોવાની છે, બરાબર છે? તો એટી ઈમાં આપણે આજે કુલ ચાર કલમ જોવાની છે: eighty E, eighty E E, eighty E A અને એટી ઈઈબી, બરાબર છે? આ એટી ઈ છે એ શિક્ષણ માટેની લોન માટે છે. કલમ ઈઈ છે એ આપણે રહેઠાણના મકાનની લોન માટે છે. ઈ એ છે એ આપણે બીજું કોઈ મકાન મિલકત લીધી હોય તો એના લોનના વ્યાજ અંગેની છે. ઈઈબી છે એ આપણને કોઈ ઇલેક્ટ્રિક વાહન આપણે લઈ તો એના માટેના લોનના વ્યાજ માટે છે. અને કલમ જીજી લાસ્ટમાં આપણે જોવાની છે, એક કલમ માટે મૂકી નથી દેવું, બરાબર છે? પછી આપણે જે કપાત છે એ આપણે થઈ જશે, બરાબર? પછી આપણે રાહતોમાં જશું. કલમ જીજી છે લાસ્ટ આપણી, બરાબર છે? એ છે ચૂકવેલ ઘર ભાડા અંગે કપાત, બરાબર છે? તો બધામાં આપણે થોડુંક ડિટેલમાં જોતા જઈએ, બરાબર છે? ચાલો, સૌપ્રથમ છે ઉચ્ચ શિક્ષણ માટે લીધેલ લોનના વ્યાજની ચૂકવણી અંગે કપાત. એમાં આપણે એટી ઈ હેઠળ આપણે છે એ કપાત મળે છે, બરાબર? જે વ્યાજ આપણે ચૂકવીએ છીએ એના માટે. તો કલમ એટી ઈની જોગવાઈ મુજબ એસસીએ ઉચ્ચ શિક્ષણ એટલે કે એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર, મેડિકલ અને મેનેજમેન્ટ વગેરે અંગે લીધેલી લોનના વ્યાજની ચૂકવણી કરી હોય તો તે કપાત તરીકે બાદ મળે છે. કેમાંથી? તો કે આવકમાંથી, ગ્રોસ આવકમાંથી, બરાબર છે? હવે એમાં જો આવી ચૂકવણી કર્યા પહેલાં પાછલા વર્ષની કર કપાત આવકમાંથી કરી હોય તો ચૂકવેલ વ્યાજની પૂરેપૂરી રકમ કપાત તરીકે મજરે મળશે. એટલે કે મજરે મીન્સ કે બાદ મળશે, બરાબર? જો તમે પાછલા વર્ષ દરમિયાન આ પ્રકારની ચૂકવણી કરેલી હોય, વ્યાજની ચૂકવણી કરેલી હોય તો તમને એ બાદ મળશે. આવી કપાત જે વર્ષથી સૌ પ્રથમ વખત વ્યાજની ચૂકવણી કરી હોય તો તે કુલ આઠ વર્ષ એટલે કે આઠ આકારણી વર્ષ સુધી કે લોન પરત થઈ જાય ત્યાં સુધી, જે સમય વહેલો હોય તે, તો કુલ ગ્રોસમાંથી આવક બાદ મળશે. તો આ છે એ શું કહેવા માગે છે? તો કે હવે આ છે એ કુલ આઠ વર્ષ સુધી અને તમે લોન લીધી હોય તો યુઝ્યુઅલી શિક્ષણની આઠ વર્ષની લોન હોય, બરાબર છે? તો એ કાં તો આઠ વર્ષ સુધી અને કાં તો જ્યાં જ્યાં સુધીનો સમયગાળો હોય ત્યાં સુધી, જે સમયગાળો ઓછો હોય એ સમયગાળા સુધી તમને આ વ્યાજમાં છે એ બાદ મળશે, બરાબર છે? આ કપાત અંગેની શરતો નીચે મુજબ છે. આ કપાતનો લાભ ફક્ત એસસી વ્યક્તિ એસસી વ્યક્તિને જ મળે છે, બરાબર છે? તો આપણે ખબર છે એ વ્યક્તિ એસસી હોય, બરાબર છે? એટલે કે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ હોય એને જ મળે છે. એસસીએ કોઈ પણ નાણાકીય સંસ્થા એટલે કે બેંક સહિત કે માન્ય સખાવતી સંસ્થા પાસેથી લોન લીધી હોય. હવે આમાં તમને જે છે એ બેંક આવી જાય અથવા તો બીજી કોઈ નાણાકીય સંસ્થા હોય તો એ પણ આવી જાય, બરાબર છે. ગમે ત્યાંથી તમે લોન લીધી હોય તો એ વસ્તુ તમને બાદ મળશે. કે આવી લોન કોઈ પણ શૈક્ષણિક અભ્યાસ માટે લીધેલી હોવી જોઈએ, બરાબર. આવા અભ્યાસક્રમમાં એન્જિનિયરિંગ, ટેકનોલોજી કે આર્કિટેક્ચર સહિતનો અભ્યાસક્રમ, મેડિસિન, મેનેજમેન્ટ કે અનુસ્નાતક કક્ષાના એપ્લાઇડ કે pure science, mathematics and statistics સહિતના અભ્યાસક્રમનો સમાવેશ થાય છે. એટલે કે કોઈ પણ ફિલ્ડમાં તમે જો ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે લોન લીધી હોય, બરાબર છે, તો એ તમને છે બાદ મળે છે. હવે એમાં સુધારો થઈ ગયો છે. હવે જે અભ્યાસ માટે લોન લઈ લઈને કપાતનો લાભ મેળવી શકાય છે તેનો વ્યાપ વધારવામાં આવ્યો છે, જેમાં એસએસસી અને એચએસસી, એસએસસી એટલે દસમું, એચએસસી એટલે બારમું, હાયર સેકન્ડરી અને સેકન્ડરી કે તેના સમકક્ષ પરીક્ષા પાસ કર્યા પછી વોકેશનલ અભ્યાસક્રમ સહિત ઘણા બધા અભ્યાસક્રમો સમાવવામાં આવ્યા છે. વોકેશનલ અભ્યાસક્રમ એટલે ડિપ્લોમા કહી શકીએ, બરાબર છે, જેમાં તમે કોઈ પણ ફિલ્ડમાં અથવા તો કોઈ પણ સ્કિલમાં તમે છે અભ્યાસક્રમ કરી શકો છો, બરાબર છે. તો એમાં ઘણા બધા અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવ્યા છે. આવી લોન એસી પોતાના કે પત્નીના કે બાળકોના ઉચ્ચ અભ્યાસક્રમ હેતુ માટે લીધેલી હોવી જોઈએ, બરાબર છે. સગા રિલેટિવ શબ્દમાં હવે એવા વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે કે જે એસીનો કાયદેસરનો સંરક્ષક એટલે કે ગાર્ડિયન હોય, બરાબર છે. એટલે કે એવો વિદ્યાર્થી હોય છે જેનું તમે ધ્યાન રાખતા હો, બરાબર છે, તો એનું પણ સમાવેશ થાય છે. તમને ખબર હોય તો ઘણા બધા સેલિબ્રિટી છે, બરાબર છે, ઘણા બધા લોકોનું એજ્યુકેશન પૂરું પાડતા હોય છે, તો એ આમાં આવી જાય, બરાબર છે. એસીએ પાછલા વર્ષ દરમિયાન વ્યાજની ચૂકવણી કરી હોવી જોઈએ, બરાબર છે. આવું વ્યાજ એસીએ કરપાત્ર આવકમાંથી ચૂકવવામાં આવ્યું હોવું જોઈએ, બરાબર છે. એટલે કે વ્યાજ કેમાંથી ચૂકવવામાં આવવું જોઈએ? તો કે એસીની કરપાત્ર આવકમાંથી ચૂકવવામાં આવવું જોઈએ, પોતાનું કે પત્નીનું કે બાળકનું હોવું જોઈએ, બરાબર છે. અને સગામાં તમને ખબર છે કોનો કોનો સમાવેશ થઈ જાય, બરાબર. આ ઉપરના તો છે જ, પણ આ સિવાય તમે કોઈ પણ બાળકનો ગાર્ડિયન હોવ તો પણ થઈ જાય, બરાબર છે. એનું પણ ઉચ્ચ શિક્ષણ તમે ગાર્ડ કરતા હો, બરાબર છે, તમે સ્પોન્સર કરતા હો તો એ વસ્તુ પણ તમને બાદ મળે છે, બરાબર છે. ચાલો, આ થઈ ગયું આપણું એટી ઈ, બરાબર. એટી ઈનું કાંઈ નથી, ખાલી આપણને ઉચ્ચ શિક્ષણમાં કોનો કોનો સમાવેશ થાય છે. એચએસસી એસએસસી પછી પણ આપણને જે વોકેશનલ અભ્યાસક્રમ આપણે કરીએ છીએ એ પણ આપણને બાદ મળે છે. એને એના લોન પર જો આપણે વ્યાજ ચૂકવતા હોય, હપ્તો ચૂકવતા હોય તો એ વસ્તુ આપણને બાદ મળે છે, બરાબર છે. અથવા તો આ વ્યક્તિમાં કોનો કોનો સમાવેશ થાય છે એ વસ્તુ, અને આઠ વર્ષ સુધી કે એનાથી ઓછો સમયગાળો જે ઓછો હોય, બરાબર છે, આ વધુમાં વધુ આઠ વર્ષ અથવા તો તમે જે જેટલા સમયનો સમય જે જેટલા સમયગાળાની લોન લીધી હોય એટલા સમયગાળા માટે તમને આ વસ્તુ છે એ બાદ મળશે, બરાબર છે. ચાલો, આ વસ્તુ થઈ ગઈ એટી ઈ, બરાબર. શિક્ષણના લોન અંગે વ્યાજની ચૂકવણી આપણે જ્યારે કરીએ ત્યારે આપણને શું કપાત મળે. હવે કપાતમાં આપણને પૂરેપૂરું જ બાદ મળશે, આમાં કાંઈ આપણને સ્પેસિફિકેશન આપી નથી કે આટલા રૂપિયા સુધી બાદ મળશે, એટલે જેટલું આપણે વ્યાજ ચૂકવ્યું છે એટલું આપણને બાદ મળશે, બરાબર છે. ચાલો, પછી છે રહેઠાણના મકાનની લોનના વ્યાજ અંગે કપાત એટી ઈઈ હેઠળ. હવે અત્યારે આપણે રહેઠાણના મકાન માટે કોઈ લોન લીધી હોય, અત્યારે આપણે જે એટી સીમાં આવ્યું હતું, તમને યાદ હોય તો, બરોબર છે, જે આપણે લોન માટે વ્યાજ ચૂકવતા હતા એટી સીમાં, બરોબર છે, તે એ જે લોન માટે વ્યાજ નહોતું, પણ એ આપણે જે લોન લીધી હોય તો એના માટે આપણે જે નાણાકીય સંસ્થામાં રોકાણ કર્યું હોય એના માટે હતું. અને અહીંયા આપણે રહેઠાણના મકાન અંગે લોનનું વ્યાજ ચૂકવીએ છીએ એ અંગે છે, બરાબર, એટલે કન્ફ્યુઝ થવાનું નથી. આ કલમની જોગવાઈ હેઠળ ફક્ત વ્યક્તિ એસીને જ આ અંગેની કપાત બાદ મળશે, બરાબર. અન્ય શરતો નીચે મુજબ છે. એસી એટલે કે જે પર્ટિક્યુલર વ્યક્તિ છે, બરાબર છે, જે આકારણી કરી રહ્યો છે એ. કોઈ પણ નાણાકીય સંસ્થા પાસેથી રહેઠાણના મકાનની ખરીદી એક્વિઝિશનના હેતુથી મેળવેલ લોનના વ્યાજ અંગેની કપાત બાદ મળે છે, બરાબર છે. કોઈ પણ નાણાકીય સંસ્થા પાસેથી તમે રહેઠાણના મકાનની ખરીદી એક્વિઝિશન કરો, બરાબર છે, એના હેતુથી મેળવેલ લોન, તમે રહેઠાણના મકાનની ખરીદીના હેતુથી મેળવેલ લોન, એવું નથી કે નાણાકીય સંસ્થા પાસેથી મકાન ખરીદી કરી હોય, મકાન ખરીદી નહીં, મકાન ખરીદીના હેતુથી તમે લોન લીધી હોય તો એ કપાત બાદ મળશે, બરાબર છે. ચલો, આવી લોનના નાણાકીય વર્ષ સોળ સત્તર દરમિયાન મંજૂર એટલે કે સેન્કશન થયેલી હોવી જોઈએ, બરાબર છે. આ તો બહુ જૂનું છે એટલે તમને સોળ સત્તર દરમિયાન મંજૂરીનું માટેનું કીધું છે, બરાબર. પણ તમે છે એ હવે તો એમાં ઘણા બધા સુધારા થઈ ગયા છે. રહેઠાણનું મકાન ખરીદવા માટે વધુમાં વધુ પાંત્રીસ લાખની લોન મંજૂર સેન્કશન થયેલી થયેલી હોવી જોઈએ, બરાબર છે. ચાલો, તો રહેઠાણનું મકાન ખરીદવા માટે વધુમાં વધુ પાંત્રીસ લાખની લોન મંજૂર થયેલી હોવી જોઈએ, વધુમાં વધુ, ઓછામાં ઓછી ગમે તેટલી ચાલે. આવા મકાનના ભાડા ખરીદ કિંમત હાયર પરચેસ વેલ્યુ કેટલી હોય તો કે પચાસ લાખથી વધુ ન હોવી જોઈએ, ઓછી હોય તો ચાલે, પચાસ લાખથી હાયર પરચેસ વેલ્યુ વધારે હોવી જોઈએ નહીં. જે તારીખે લોન મંજૂર રાખવામાં આવી હોય તે તારીખે એસીની માલિકીનું અન્ય કોઈ રહેઠાણનું મકાન હોવું જોઈએ નહીં. આ તો રૂલ છે જ આપણે, બરોબર, કે જો તમારે લોન લેવી હોય, બરોબર છે, અથવા લોન તો તમને મળી જાય, પણ તમારે જો બાદ જોતી હોય, બરોબર છે, અથવા તો તમારે એના ઉપર કોઈ નાણાકીય સહાય જોતી હોય તો તમારા નામે બીજી કોઈ લોન હોવી જોઈએ નહીં, બરાબર છે. તો આ એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી પડે. કપાતની રકમ કેટલી છે તો કે આ આવા વ્યાજ અંગે, વ્યાજ અંગેની વાત છે, વ્યાજ અંગે વધુમાં વધુ પચાસ હજાર સુધીની કપાત બાદ મળશે. કલમ એટી ઈઈ હેઠળ જે વ્યાજ અંગે કપાત મેળવી હોય તે વ્યાજ અંગે જ આકારણી વર્ષમાં કે બીજા કોઈ વર્ષમાં બીજી કોઈ પણ જોગવાઈ હેઠળ કપાત બાદ મળી શકે નહીં. જો તમે એટી ઈઈ હેઠળ જો તમે બાદ મેળવવા માગો છો કપાત, બરોબર, તો તમને બીજા કોઈ કલમ હેઠળ અથવા તો બીજી કોઈ પણ જોગવાઈ હેઠળ એ રકમ છે એ બીજે ક્યાંય બાદ મળશે નહીં, બરાબર. ચાલો, આઠમું છે બ, અમુક મકાન મિલકતો માટે લીધેલ લોનના વ્યાજ અંગેની કપાત કલમ એટી ઈઈ એ હેઠળ, બરાબર છે. તો આમાં શું છે? તો કે આકારણી વર્ષ બે હજાર બે વીસ એકવીસ, બરાબર. આ તમારે ક્યાં સુધી હતું? તો કે આ ઉપરનું હતું એ સોળ સત્તર દરમિયાન મંજૂર થયેલી હોવી જોઈએ એ પ્રકારનું હતું, પણ આમાં વીસ એકવીસથી અમલમાં આવેલ સુધારો થયો છે, બરાબર છે, કે તમે ફક્ત એસી વ્યક્તિના અંગે કર કપાત બાદ મળે છે. અન્ય શરતોમાં જો આ કપાતનો લાભ મેળવવો હોય તો એસીને એટી ઈઈ હેઠળની કપાતનો લાભ મળશે નહીં, કારણ કે આ એની પેટા કલમ છે, એનો સુધારો થઈને આવેલો છે, બરાબર છે. કે જો તમારે આ પચાસ હજાર બાદ જોતા હોય તો તમને આ પ્રકારે બાદ મળશે નહીં. એસીએ આ લોન રહેઠાણ મકાન અંગે લીધેલી હોવી જોઈએ, બરાબર છે. રહેઠાણના મકાન અંગેની લીધેલી હોવી જોઈએ. આવી લોન કોઈ પણ બેંક, બેન્કિંગ સંસ્થા, હાઉસિંગ કોર્પોરેશન દ્વારા તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ ત્રણ બે હજાર બાવીસના સમયગાળા દરમિયાન માન્ય એટલે કે સેન્કશન થયેલી હોવી જોઈએ, બરાબર છે. પછી છે આ તમને સમયગાળો આપ્યો છે એક ચાર બે હજાર ઓગણીસથી બાવીસના સમયગાળા દરમિયાન આવી મકાન મિલકતની સ્ટેમ્પ ડ્યુટીની વેલ્યુ પિસ્તાલીસ લાખથી વધુ ના હોવી જોઈએ, બરાબર છે. સ્ટેમ્પ ડ્યુટીની વેલ્યુ કેટલી ના હોવી જોઈએ? પિસ્તાલીસ લાખથી વધુ ન હોવી જોઈએ. જે દિવસે લોન માન્ય એટલે કે સેન્કશન રાખવામાં આવી હોય તે દિવસે એસીના નામે કોઈ અન્ય રહેઠાણના મકાનની માલિકી હોવી જોઈએ નહીં, ઉપર મુજબ જ આપણું છે, બરાબર છે. પણ આમાં તમને બાદ વધારે રકમ મળશે. કેટલી મળશે? તો કે જો ઉપર જણાવેલ તમામ શરતોનું પાલન થયું હોય તો એસીએ જે તે વર્ષમાં ચૂકવેલ લોનના વ્યાજ અંગે વધુમાં વધુ કેટલા? તો કે એક લાખ ને પચાસ હજાર સુધીની કપાત આપણને બાદ મળશે. અહીંયા પચાસ હજાર સુધીની જ બાદ હતી, પણ એ એમાં સુધારા હેઠળ એક લાખ પચાસ હજાર સુધી બાદ મળશે, બરાબર છે. ચાલો, આ થઈ ગયું એટી ઈ એ, તમને ખબર પડી ગઈ કે શું છે. તો કે ભાઈ વસ્તુ બધી એ જ છે, બરાબર છે, પણ એક તારીખ બદલી ગઈ છે અને એક છે એ રકમ બદલી ગઈ છે. ઓલી આપણે સોળ સત્તર દરમિયાનની હતી, આ આપણને ઓગણીસથી બાવીસ દરમિયાન આપણે જો લોન લીધી હોય તો એ વાત એ માટેની શરતો છે, બરાબર. વહાં આપણે હાયર પરચેસ વેલ્યુ આપી હતી, અહીંયા આપણને સ્ટેમ્પ ડ્યુટીની વેલ્યુ આપેલી છે. ઓલું આપણે પચાસ લાખ હતી, આ ચાલીસ લાખ પિસ્તાલીસ લાખ જેટલી છે. ચલો, હવે આપણે એટી ઈઈ બી શું કહેવા માગે છે એ જોઈ લઈએ. તો કે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે લીધેલ લોનના વ્યાજ અંગે કપાત. હવે ઇલેક્ટ્રિક વ્હીકલ તમે લ્યો, બરાબર, ટુ વ્હીલર કે ફોર વ્હીલર જે તે હોય, એમાં તમને જો તમે લોન લ્યો તો એના પાછળ તમને શું કપાત મળે? તો કે આ અંગેની કપાત મેળવવા માટે નીચેની શરતોનું પાલન થવું જોઈએ. વ્યક્તિ એસીને જ આવો લાભ મળે છે, બરાબર છે. એક તો તમને જો થિયરી પૂછે તો તમારે આ વસ્તુ તો લખી જ નાખવાની કે એસીને આવો લાભ મળે, બરાબર. એટલે કે જે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ છે એને જ આવો લાભ મળે છે, બરાબર છે. કોઈ પણ ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે જ આવી લોન લીધેલી હોવી જોઈએ, બરાબર. ઇલેક્ટ્રિક વાહનમાં તમે ફોર વ્હીલર, ટુ વ્હીલર કોઈ પણ લઈ શકો છો. આવી લોન માન્ય નાણાકીય સંસ્થા પાસેથી લેવી જોઈએ, બરાબર. નાણાકીય સંસ્થા એટલે બેંક કે એને કોઈ જે ધિરાણનું કામ કરે છે એવી કોઈ પણ સંસ્થા પાસે તમે લઈ શકો છો. એમાં તમને નીચે થોડુંક સ્પેસિફિકેશન કરી દીધું છે કે નાણાકીય સંસ્થામાં બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ હેઠળ આવતી તમામ બેન્કો, બેન્કિંગ સંસ્થાઓ અને રજિસ્ટર્ડ હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓનો સમાવેશ થાય છે. ચાલો, પછી છે કેટલી બાદ મળશે રૂપિયા? તો કે આવી લોન તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળામાં માન્ય કરવામાં આવેલી હોવી જોઈએ અને કપાતની રકમ ચૂકવવાપાત્ર વ્યાજ અંગે ખરેખર વ્યાજ કે ખરેખર વ્યાજ કે રૂપિયા એક લાખ પચાસ હજાર, બરાબર, વ્યાજના, બરાબર છે, એક લાખ પચાસ હજાર પૈકી જે રકમ ઓછી હોય તેટલી રકમ બાદ મળશે, બરાબર છે. તો આમાં તો કાંઈ લાંબુ આપણે યાદ રાખવાની જરૂર નથી. એક તો નાણાકીય સંસ્થા પાસે હોવી જોઈએ, લેવી જોઈએ, બરાબર છે. કોઈ પણ ઇલેક્ટ્રિક વાહન તમે ખરીદી કરી શકો છો. અને સમયગાળાની વાત કરીએ તો એક એક બે એક ચાર બે હજાર ઓગણીસથી એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળામાં લોન માન્ય થવી જોઈએ. અને આવી લોનનો વ્યાજ એ એક તો કાં તો ખરેખર વ્યાજ અને કાં તો એક લાખ પચાસ હજાર, જે રકમ ઓછી હોય એ રકમ તમને મળશે, એટલે કે વધુમાં વધુ તમને એક લાખ પચાસ હજાર બાદ મળશે, બરાબર છે. ચાલો, પછી છે ચૂકવેલ ઘર ભાડા અંગેની કપાત, એમાં જીજી આપણું એટી, બરાબર છે. તો જે વ્યક્તિ એસી નોકરી ન કરતા હોય અથવા તો નોકરીમાં હોવા છતાં ઘર ભાડા ભથ્થું ન મળતું હોય અને પોતાના રહેઠાણ માટેના મકાન અંગે એડજસ્ટેડ કુલ આવકના દસ ટકાથી વધુ ભાડું ચૂકવતા હોય. એડજસ્ટેડ એટલે કુલ ગ્રોસ આવક, ગ્રોસ આવક ફોર એક્ઝામ્પલ તમારી પાસે આવી ગઈ અને એમાંથી તમે કપાતો જે બાદ કરો છો એ કપાત બાદ કર્યા પછીની જે તમને આવક મળે છે એને એડજસ્ટેડ આવક કહેવાય, બરાબર છે. તો એડજસ્ટેડ આવકના કુલ દસ ટકાથી વધુ ભાડું ચૂકવતા હોય તેમને જ આ કપાતનો લાભ મળે છે. એસીએ ભાડે રાખેલ મકાન income tax rules nineteen sixty ટુના નિયમ અગિયાર બીમાં જણાવેલ શહેરો પૈકીના કોઈ પણ શહેરમાં હોય તો જ કપાતનો લાભ મળશે. હવે આ income tax rule nineteen sixty ટુમાં કયા કયા શહેરોનો સમાવેશ થાય છે અગિયાર બીમાં જણાવેલ, તો એ બધું વસ્તુ તમને નીચે આપેલી છે, બરોબર. કેટલા કેટલા શહેરો છે આપણે જરાક શહેરોની યાદી જોઈ લઈ, બરોબર છે. આગ્રા છે, અહેમદાબાદ છે, અલ્હાબાદ છે, અમૃતસર છે, બેંગલુરુ, ભોપાલ, કલકત્તા, કોઇમ્બતુર, દિલ્હી, ફરીદાબાદ, ગ્વાલિયર, હૈદરાબાદ, ઇન્દોર, જબલપુર, જયપુર, કાનપુર, લખનઉ, લુધિયાના, મદુરાઈ, નાગપુર, પટના, પૂના, શ્રીનગર, સુરત, વડોદરા, Varanasi, urban urban agglomeration of each of such place or Mumbai, Calicut, Cochin, Ghaziabad, Hubli, Dharwad, Chennai, Solapur, Thiruvananthapuram or Visakhapatnam, બરાબર. આટલા સિટી છે, બરાબર. તમને કહી દેશે, બરાબર, યાદ રાખવાની જરૂર નથી, પણ આ તો કદાચ તમને થિયરી લખવાની આવે તો તમારે અમુક અમુક સિટી યાદ કરીને તમારે બ્રેકેટમાં લખવા જરૂરી થશે, બરાબર છે. ચાલો, અને એડજસ્ટેડનું મેં તમને કીધું એ પ્રમાણે કુલ આવક બરાબર ગ્રોસ આવકમાંથી તમે જે એટીજી અને એટીજીજી સિવાયની બધા બધી કપાતો બાદ કરી નાખો. સખાવત અંગેની કપાતના નિયમોમાં એડજસ્ટેડ કુલ આવકનો જ અર્થ અહીં પણ લાગુ પડે છે, બરાબર છે. એડજસ્ટેડ એટલે શું તમને ખબર પડી ગઈ કે એટીજી અને એટીજીજી સિવાયની બધી કપાતો, બરાબર. આપણે એટીજીજી જોઈ છે. ચાલો, તો આ વસ્તુ તમને ખબર પડી ગઈ કયા કયા સિટીની વાત થાય છે. પછી આગળ શરતોમાં જોઈ લઈએ કે વ્યક્તિ એસસીને ઘરભાડા ભથ્થું ન મળતું હોય અથવા તો વ્યક્તિ સ્વરોજગાર ચલાવતી હોય, બરાબર. કાં તો એ પગારદાર હોય પણ એને ઘરભાડા ભથ્થું ના મળતું હોય અને કાં તો એ પગારદાર ન હોય અને સ્વરોજગાર ચલાવતી હોય. પેલું શરત. એસસી કે તેના જીવનસાથી કે સગીર સંતાનો કે જે હિન્દુ અવિભક્ત કુટુંબનો સભ્ય હોય તે એચયુએફના નામે નોકરી ધંધાના સ્થળે કે સામાન્યતઃ જ્યાં તે રહેતો હોય ત્યાં કોઈ રહેઠાણનું મકાન ન હોવું જોઈએ, બરાબર. કોઈ પણ એચયુએફનું કે વ્યક્તિનું, બરાબર છે, કે એના જીવનસાથીનું, સંતાનોનું, કોઈનું, બરાબર છે. એમ કે મારા દીકરાનું ઘર છે પણ હું તો ભથ્થું લઈશ, બરાબર, એમ નહીં. તો કોઈનું પણ તમારા ઘરનામાં કોઈનું જે છે એ ઘરનું મકાન હોવું જોઈએ નહીં એ એરિયામાં અથવા તો એ સિટીમાં. અન્ય કોઈપણ સ્થળે એસીની માલિકીનું અંગત રહેઠાણનું મકાન, એવું કોઈ મકાન ન હોવું જોઈએ કે જે અંગે તે કલમ ત્રેવીસ બે કે ચાર બે ત્રેવીસ બે પેટા કલમ ચાર હેઠળ લાભ મેળવતો હોય, બરાબર છે. એટલે કે એવું કોઈ રહેઠાણનું મકાન ન હોવું જોઈએ એમ જેમાં તે રહેતો હોય, બરાબર છે, અને એના એના પાછળ એ છે એ લાભ મેળવતો હોય, બરાબર છે. ત્રેવીસ બે અંગત ચારમાં એ એવું કહે છે કે જેમાં તેઓ રહેતા હોય અથવા તો તેણે છે એ અંગત જે છે એ લાભો માટે એને છે મકાન રાખેલું હોય, એને ભાડે આપેલું હોય તો વાત અલગ છે. એસીએ આ હેતુ માટે નિયત કરેલ ફોર્મ દસ બી એમાં તેણે ચૂકવવાના ભાડા તથા જેને ભાડું ચૂકવ્યું છે તેનું નામ તથા સરનામું ઇલેક્ટ્રોનિકલી જણાવવું જરૂરી છે, બરાબર છે. એટલે કે એની જે ભાડું ચૂકવ્યું છે, બરાબર છે, જે રીતે એનું નામ તથા સરનામું એટલે કે જે મકાન માલિક છે એનું, બરાબર છે, ઇલેક્ટ્રોનિકલી જણાવવું જરૂરી છે. જે રહેઠાણના મકાન અંગે આ કલમ હેઠળ કપાત મેળવવી હોય તે મકાનનો તેણે પાછલા વર્ષ દરમિયાન પોતાના રહેઠાણ માટે ખરેખર ઉપયોગ કર્યો હોવો જોઈએ, બરાબર છે. એટલે ખરેખર એમાં રહેતો હોવો જોઈએ, ખાલી ખાલી જે છે એક માત્ર લાભ મેળવવા માટે કરી શકે નહીં. કપાતની વાત કરી લઈએ તો નીચે મુજબ સૌથી ઓછી કપાત તેને બાદ મળશે. માસિક પાંચ હજાર લેખે થતી રકમ વાર્ષિક સાઠ હજાર, બરાબર છે. અને કાં એડજસ્ટેડ કુલ આવક, એડજસ્ટેડ એટલે શું મેં તમને કીધું કે કુલ ગ્રોસ આવકમાંથી બધી કપાતો બાદ કરી અને લાસ્ટમાં જે વધે એ. એડજસ્ટેડ કુલ આવકમાંથી દસ દસ ટકાથી વધુ ચૂકવેલ ભાડું, બરાબર છે, અથવા એડજસ્ટેડ કુલ આવકના પચીસ ટકા લેખે થતી રકમ, બરાબર, જે ઓછું હોય, બરાબર. કુલ આવકના દસ ટકાથી વધુ ચૂકવેલ ભાડું, બરાબર છે, અને કાં તો પચીસ ટકા લેખે થતી રકમ, ત્રણમાંથી જે ઓછું હોય એ તમારે કર બાદ મળશે, બરાબર, અથવા તો કપાત તરીકે બાદ મળશે. ચાલો, આ થઈ ગયું આપણું જીજી, બરાબર, એટી જીજી હેઠળની વાત, બરાબર છે. હવે આગળ આપણે જે અમુક કપાતો મળે છે, બરોબર છે, આવક અંગે જે કપાત મળે છે, આ જે બાદ મળતી વસ્તુ થઈ ગઈ. હવે આપણે આવક મળશે, બરોબર. અત્યાર સુધી ખર્ચાની વાત થઈ ગઈ હતી, હવે આપણને આવક મળશે, બરોબર છે. તો આવક આપણને કેટલી બાદ મળશે એ વસ્તુ આપણે જોવાની થશે, બરોબર છે. એ પણ આપણે એક બે પોઈન્ટમાં, એક બે વિડીયોઝમાં કવર કરી લઈશું, બરોબર. ચાલો, તો આજે આપણે થોડુંક રિપીટ કરી લઈએ. એટીઈ, બરાબર, શું છે? તો કે ઉચ્ચ શિક્ષણ માટે લીધેલ લોન અંગે. એટીઈઈ રહેઠાણના મકાનની લોનના વ્યાજ અંગે. કલમ ઈઈએ એ શું છે? તો કે અમુક મકાન મિલકત માટે લીધેલ લોનના વ્યાજ અંગે, બરાબર છે. એટીઈબી શું છે? તો કે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે લીધેલ લોનના વ્યાજ અંગેની કપાત. અને કલમ એટી જીજી છે એ ચૂકવેલ ઘરભાડા અંગે કપાત, બરાબર છે. જે આપણે આજે પાંચ કલમ શીખા, બરાબર છે. ચાલો, તો આજના વિડીયોમાં આટલું જ, બરાબર. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જતો હોય, બરાબર છે, તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકશો. અને જો વિડીયોઝ ગમે તો તમને ખબર છે, લાઇક શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.